હું વૈદ સુનિલ આપલિયા, વૈદ પંચકર્મ, સરકારી આયુર્વેદ હોસ્પિટલ રાજકોટ, યુનિવર્સિટી રોડ રોડ અ, ખાતે અ, વૈદ પંચકર્મ તરીકે ફરજ બજાવું છું. આજે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવ્યો. બે હજાર ને ચૌદથી આપણા અ, માનનીય વડાપ્રધાન શ્રીના અ, પ્રયત્નથી એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આની ઉજવણી અત્રેની સરકારી આયુર્વેદ હોસ્પિટલ અ, રાજકોટ ખાતે અ, છેલ્લા દસ વર્ષથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આજરોજ અહીંના કેમ્પસમાં અ, લગભગ ત્રણસો લોકોએ એકસાથે કોમન યોગા પ્રોટોકોલ ઉપર યોગો કર- યોગ કર્યા અને ઉજવણી કરવામાં આવી. તેમજ અહીંના કેમ્પસમાં એક આયુર્વેદિક હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર પણ ચાલે છે, જેમાં દૈનિક યોગ, દૈનિક નિત્ય યોગો કરાવવામાં આવે છે અને અલગ અલગ રોગ અથવા અલગ અલગ અ, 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 સમસ્યા માટે સ્પેસિફિક પ્રોટોકોલથી પણ યોગો કરાવવામાં આવે છે અને એનો જનતા ખૂબ સરસ રીતે લાભ લે છે. નિત્ય સોથી દોઢસો લોકો દૈનિક અહીંયા યોગો કરવા માટે આવે છે અને એમના પ્રતિભાવો ખૂબ સારા મળે છે અને ઘણા બધા સ્વાસ્થ્યલક્ષીના ફાયદા પણ થતા હોય છે. તો અત્યારે આજના દિવસે અ, એ જ મેસેજ છે કે આપણે જેમ આજે યોગ કરાય એમ પૂરા વર્ષ માટે અ, યોગ કરતા રહીએ અને આપણું સ્વાસ્થ્ય બનાવીએ.
નમસ્કાર, હર હર મહાદેવ. અ, મારું નામ અ, દવે બંસરી. હું અહીંયા બે વર્ષથી યોગ કરાવું છું. આપણે વેલનેસ સેન્ટરમાં અત્યારે દોઢસોની સંખ્યા છે, સોથી દોઢસોની સંખ્યા છે અને અહીંયા આપણે અ, સોમથી શનિ અ, દરરોજ અલગ અલગ સેશન હોય છે અને ડિસીઝ ઉપર આપણે કામ કરીએ છીએ અને ઘણા બધા લોકોને ફાયદો થયો છે. યોગ એક એવું માધ્યમ છે કે રોજે કરવા જોઈએ, એક દિવસ નહીં. એકવીસ જૂન કાર્યક્રમ આવે ત્યારે બધા યોગ કરતા હોય છે, પણ મારું એક યોગ ઇન્સ્ટ્રક્ટર તરીકે આપ સર્વને નિવેદન છે, આપ સર્વને વિનંતી છે કે યોગ છે એ દરરોજ કરવા જોઈએ, જેથી કરીને તમારું સ્વાસ્થ્ય સારું રહે. આ વખતે દસમો અ, વિશ્વ યોગ દિવસ છે, જેની ઉજવણી અમે ખૂબ સરસ રીતે કરી છે અને ઘણા બધા લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. આવી જ રીતે અ, દરેક વ્યક્તિ આ વેલનેસ સેન્ટરનો લાભ લે અને યોગ કરતા રહે એવી વિનંતી. નમસ્કાર.